તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. Welcome to new vlog. આપણે આજે જામનગર તો આવતા રહ્યા હતા, બધું સામાન બધું ગોઠવી લીધું અને બધું કમ્પ્લીટ થઈ ગયું. પછી બીજા દિવસે અમે નીકળી ગયા. હજી જો પાછળ તો પાછો સામાન હજી દેખાતો છે.
આ સામાન પણ આપણે અહીંયા જવું તો તમારો સામાન તો ભેરો જ હોય ને બધીમાં, ડંબર ને થેલા કપડાના બધા.
હવે એ સામાન છે બાલાગામ અમે જઈએ અત્યારે, બાલાગામ નીકળી ગયા. જો અત્યારે જામનગરથી નીકળી ગયા અને બાલાગામ જઈએ, ત્યાં હવે રોકાવાનું છે થોડાક દી. તો હવે સામાન ને બધું અહીંયા લઈને ત્યાં જાઉં ડાયરેક્ટ. તો થોડાક દી રોકાવાનું છે એટલે બધું ભેગું હોય એટલે સારું. જરૂરિયાતને અહીંથી લઈ જવી પડે ને, જરૂરિયાતનું વસ્તુ.
બધી જ આમાં છે એ બધી જરૂરિયાત જ છે ને, આ છે એટલી બધી છે.
આમ જો સામાન્ય વિચારે બેઠી છે.
આમાંથી એક આ થેલો નીકળે છે, બાકી પાછી બધી વસ્તુ આપણે અહીંયા લઈ આવવાની.
આમ જો ઘડિયાળ તો જો મમ્મી જોવી તો ઘડિયાળો કેવી હતી. ભાઈ તડકો બહુ છે, એક નોટિસ કર્યું આપણે તો બહુ આમ હતી છે અત્યારે ગરમીમાં નવાઈ રહી એમ.
તડકો તો બહુ લાગે, સાચી વાત છે, મને લાગ્યું છે.
એને આરટીઓ વાળા ઊભા હતા, ઓલા કેમેરા વાળી ગાડી લે.
અહીંયા એ બોલું લાગે એકદમ કડક આમ, એટલે કે બીજું તડકો બહુ, કેમ કે અહીંયા તો બિલ્ડિંગ બિલ્ડિંગ બીજું તો શું અહીંયા જોવા મળે આપણે. junagadh હતા આપણે ત્યારે, બટ એવું નથી, અહીંયા એટલો નતો. અને હવે તો જવાનું છે તો અહીંથી નીકળી જાય junagadh એટલે બાલાગામ માટે. અને અહીંની ટ્રાફિક
ટ્રાફિક ટ્રાફિક ના નડે હો ભાઈ, ટ્રાફિક ટ્રાફિક આપણે ન નડે.
નીકળી તો ગયા આપણે તો ટ્રાફિકમાંથી.
સુવાણા ચાલી
પોરબંદર, બાણવડ, બાણવડ અહીંથી કેટલું થાય?
મણવર
વીડિયો વહેલો સ્ટાર્ટ ન કર્યો અહીંયા ઘરેથી, કેમ કે ત્યારે આપણે યાદ નહીં અને એ એટલે કે સામાનને બધા એમાં રાખતા હતા, એટલે પછી એમાં
તો ભાઈ એમાં સામાન ઉતારવામાં ને એમાં હાવ કાંઈ 3 દિવસથી તો હવે આમને આમ જ છે, સામાન લઈ મૂકવો, ઘર વસારે મૂકીને ન હોય, બધી આડાવરો મૂકવો તો ખરો ને, કલર કરવાનો ને બધી બાકી છે ને ક્યાં
પાછા આવીશું ત્યારે અહીંયા અત્યારે બાલાગામ વહી ગયા રોકાઈને પછી આવીશું ત્યારે અહીંયાથી આવીને પાછું બધું કરશું અહીંયા જે પણ કંઈ કલર ને હા એના ભેગી આવશે ત્યારે એમ કહેતી, પછી તો જોઈએ.
પછી તમારે જે શોભા કરવી હોય
એટલે સારું, વીડિયો બી કન્ટિન્યુ રહેજો ને. અત્યારે તો જો મજા આવીએ તો આમાં સામાનમાં જો આની મમ્મી બેઠી, આખો ભરાઈ ગયું પાછું.
તમે આ એટલે એટલા ઠેલા ભેરાય તો આ બધી બસ હા.
ગેસ ભરાઈ જવો કે
તો
ક્યાંનો હે? લાલપુર હે ને અત્યારે?
પેટ્રોલના કારો ભાઈ એવું.
હવે અમારે જમવાનું છે ને બાકી છે, તો પપ્પા જાય હોટલ અહીં પૂછવા શું મળે. અહીં બોટ તો માર્યો.
80 રૂપિયા.
દેશી ખાણું, દેશી ભાણું, સોરી, એ દેશી ખાણું કહેવાય, ભાણું કહેવાય.
80 રૂપિયા ને
આ તો જાનું સ્ટ્રક્ચર તો જ આખું કે નહીં?
ફૂલ થાળી આવી જાય કે એમાં?
હા, અમે જ્યાં રહીએ ને એ અને આ સાઈડ આવીએ તો આ સાઈડ પાછી મજા આવે. અહીંયા હજી નવું નવું છે ને મને જ નથી મજા આવતી હોટલ.
મને નથી આવતી.
<laughs> અને સિટીમાં મજા જ નથી આવતી.
મને junagadh બહુ ગમતું.
પણ junagadh ને સિટી નહોતી, એ એકદમ આમ થોડું ગામડા જેવી આમ આપણે લાગતું સિટી નહીં ને એટલે.
એટલે આપણે શું છે કે અહીંયા આપણે આમ મજા આવતી બધી રહેતા ને અહીંયા પાડો માન બધાયમાં મજા આવતી.
તો પપ્પા પૂછીને આવે છે. હા, એ બધા આમ બધા મસ્ત માણસ
માણા હતા એ બધા આમ.
જમવા આવી ગયા અત્યારે, કેમ કે જમવાનું બાકી હતું તો હોટલે
ભીંડાનું છે, લાવો નાખો થોડોક ભીંડાનું. મરઘું નાખી દો ને, તેલ કાઢી નાખીએ.
જમી લઈએ. અને મમ્મી ભૂખે લાગી હતી ને વધારે મમ્મીને તો, એટલે જો આરામથી જમી લઈએ. આમાં બધી અલગ અલગ આઈટમ છે. આગળ તો જાત તો પછી બહુ હજી શેટી આવે, એટલે છે ને અમે અહીંયા જ નક્કી કર્યું કે અહીં જમી લઈએ, કારણ કે હજી બહુ લેટ થઈ ગયા, 3 3:30 થઈ ગયા, તો પછી એમાં ને એમાં લેટ થઈ ગયા. જમી લઈએ અહીંયા પેલા. જો અમે જમી લીધું અહીંયા હોટલે અને જમીને રમેશ મામાને ઘેર જવાની કે મમ્મીને, તો અમે અહીંયા જવાના છે અત્યારે.
રસ્તામાં આવે તો ખાતા જઈએ.
અહીંયા વાનાવડ પપ્પા ગયા જલેબી ફાફડા લેવા. હવે તો પછી ત્યાંથી જો અત્યારે જવાનું છે અને અત્યારે આડી નીકળશું પછી અહીંયા, બરોબર ને?
દાળ બાટી કા?
હમ
હા, દાળ બાટી.
ક્યાં તો અમે રમેશ અમાર ઘરે ગયા હતા, ત્યાંથી આપણે વાત કરી હતી, જમી વમીને ત્યાં ગયા હતા ડાયરેક્ટ. પછી હવે આપણે વાનાવડથી નીકળી ગયા અને હવે જઈએ જો હવ.
બાલાગામ જઈએ એમ ને.
અને અત્યારે આ બધે રસ્તો, આ બધી જમીન, આ વાડી વિસ્તાર રહ્યો આમ.
અટાણે આપણા વતનમાં જઈએ છે. આપણું વતન હતું ને ત્યાં
વતનમાં રહેવાનું છે થોડાક.
વતનમાં જવું પડે ને ભાઈ.
તો છે જ ને. તો અહીંયા તો રોકાવાના જ છે અમે તો થોડાક દી.
આપણે ગામડે હો ભાઈ.
હા, અને એક ગાડી છે અત્યારે તો પૂર્વીમાં છે, એ એક junagadh રાખી, ત્યાંથી પછી કાલે લઈ લે. પપ્પા જવાના છે ને ત્યારે નહીં. બાકી જો હરિયાળી તો આ બાજુ છે, ખોટો શું કેવું.
એનાળી સાધન નું કે હે ને એ કરો ત્યાં તો પાછો સામાન ભરી આવ્યા હું તો મેં
હા, એ સામાન ભર્યો છે એટલો.
ગાડી
ભરવાનું.
કેવા લાગતા બાકી અંદર બધાને એકદમ પેક કરીને જાય.
એને એને એ શોખ હોય બહુ ભરવાનો.
એ અત્યારે
જો ભાઈ જસા સામે ઓલે ખાટલે તો છે.
જોવે કે આ શું હોય કે ઉતારતા જાય, એને શું ખબર. ત્યાં આ બાજુ વળી ભૂલા પડ્યા બ્લોગ બનાવતા બનાવતા. હજી જો આપણા રસ્તામાં જ છે ક્યારના, રસ્તા જરાક બહુ ખરાબ છે આ બાજુ. તો છે ને હવે આપણે પૂગી ગયા જામનગરથી આખું ફરતા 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 બાલા ગામે જ્યાં નીકળ્યા હતા ત્યાં. અને એમાં એવું હતું કંઈ રોકાવાનું છે થોડાક દી, તો 10-15 દી રોકાવું. અને <laughs> મમ્મી તો દાંત કાઢે એટલે કે હા રોકાવું. અને ક્યાંય જોતી હતી. અને બીજું કે
એટલે નિહાને શું કરવું હતું બેન તારે?
મારા ઘરે રોકાવા આટો મારવા આવ્યા.
આ જો એના અહીંયા એટલે આ મારું ઘર જ છે ભાઈ. મને આ તો એટલા ટાઈમ રોકાઈને આવ્યો ત્યાં આવ્યો નથી, થોડુંક અલગ લાગે મને, બાકી કંઈ એવું નથી. અમે અહીંયા જ રહેતા હતા ને અહીંયા મોટા થયા.
મારું ઘર હે, હું અહીંયા ઘર
ભાઈ છે ને,
આ શું આ આપણે junagadh એટલે
સંભાળું છું, હું રહું છું અહીંયા.
આપણું ગામ આપણું ઘર હોય ને મૂકીને જાય. અહીંયા હતા ને ત્યાં સુધી આપણે ક્યાંય બીજે એમ થતું કે આપણે નથી જવું. અહીંથી ત્યાં જવાનું મન નહોતું થતું, પછી ત્યાં ગયા ને પછી ત્યાંથી જતા જામનગર મન નહોતું થતું.
આ જો
જામનગરથી અહીંયા આવ્યા ને તો અહીંયા બીજું બીજું બધું લાગે.
જૂની જાણીતી
કારણ કે અહીંયા એમ
નથી મજા આવતી? નથી મજા આવતી ને
ક્યાં મજા આવો.
નહીં, અહીંયા બધું સામાન ને બધી વાર લઈ ગયા હોય ને અહીંયા એટલો સામાન ને હોય નહીં ને, એટલે આમ બધી અલગ અલગ લાગે.
અહીંયા તો.
તો હવે બધું થઈ ગયું કમ્પ્લીટ, સામાનને ઉપર ચડા દીધો. આ વખતે તો પાછું મકાનને કેમ આપણે વાસ્તુ કરવા ગયા ને જેમ મકાન ઓલા સામાન લઈ ગયા હતા એમ અહીંયા લઈ આવ્યા એટલે પાછું. અને જો પપ્પાને
કેટલા બેગ ભરીને આવ્યા જો, ત્યારે આવ્યા ત્યારે વિડીયો મેં ના ઉતાર્યો.
તો એક છેલ્લી લઈ આવ્યો.
એમાં 10 બેગ ભરીને આવ્યા, એમાં કરણનું બેગ બધાયથી મોટું હતું.
એ વિડીયોમાં છે.
અરે એમાં તારા જ વધારે છે હો, તું વળી વાતો કરસ તો.
આજનો વિડીયો આપણે કેમ કે મારે બહુ લેટ થઈ ગયો, અહીંયા આવીને પછી બધું કામ હતું તેમાં હું કમ્પ્લીટ કરું હતું. અને આજનો વિડીયો અહીં લગી રાખીએ. એટલે બધાને ગુડ નાઇટ.
જય ગુડ નાઇટ.
અને અત્યારે balagam ઘેડના હે ને હું વિડીયા મૂકી અહીંના અમુક જોયા નહીં હોય તેમાં કંઈ પ્લેસીસ હોય ને મૂકી, એટલે કોઈ નહીં જોતા રહીજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય.
ગામડું બતાવશે કરણ કાલે, અમારું ગામડું બતાવશે.
balagam ઘેડની મોજ એટલે એમ પાછા કળશ નહીં બતાવી.
પછી અહીંયા એવું છે કે તમે લોકોએ
એક પાછું હો કે આપણે ક્યાંક બધા હોય ત્યાંથી પાછા આવીએ તો અહીંયા અલગ અલગ લાગે હશે ને?
એવા પાછું એવું છે કે તમે લોકોએ બધું
junagadh દેખાય.
હે, મને હજી વાર શું દેખાતું ખબર?
જોયું હશે ને, તો અમારા જે ફેમિલી છે એને તો એમ બધું જોયું જ નહીં હોય. અહીંયા અમારા જે ગામડાનો આખો પરિવાર અહીંયા રહે છે, તો એ બધા એને મળાવશું.
મને junagadh મને એમ કે ત્યાં junagadhમાં શું ગમતું? ભવનાથ. નથી કહેતી.
કોશિશ કરશું બધું બતાવીશું અને બધું જોવું.
હા હાસી વાત.
એટલે નવા લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં Vadher Karan vlogsને.
મને એમ થાય કે ત્યાં જઈએ ને તો આમ મગજ કેટલું ફ્રી થઈ જતું.
અને મળીએ પાછાના વિડીયોમાં.
અત્યારનું તો આમ
Good night,
Thank you for watching.
મજા જ આવે.
sweet dreams, bye bye.
Tata, bye bye, good night.